જાયન્ટ યુનિટ 7 ફેડરેશન 3Bની શપથવિધિનો શાનદાર કાર્યક્રમ આદિપુર મધ્યે યોજાયો. ફેડરેશન 3B unit 7ના ચાર ગ્રુપની શપથવિધિ યુડી અને ઇન્સ્ટોલેશન ઓફિસર ડોક્ટર સુનીતા દેવનાની દ્વારા સંપન્ન કરાઈ હતી, જેમાં તમામ ગ્રુપના સભ્યો સારી સંખ્યામાં જોડાયા હતા. ફેડરેશન પ્રેસિડેન્ટ મુકેશભાઈ પાઠક, જાયન્ટ રત્ન તેજાભાઈ કાનગડે કોલ ટુ ઓર્ડર કરી આ સભાને લીલી ઝંડી આપી હતી. પધારેલા જાયન્ટ્સના મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી આ શપથવિધિનો શુભારંભ કર્યો હતો. અંજાર શક્તિ શૈલી પ્રમુખ હેતલ ઓઝાની સાથે સૌએ જાયન્ટ્સ પ્રાર્થનાનો નાદ કર્યો હતો. Giants group of Gandhidham, Giants group of Adipur શૈલી, જાયન્ટ્સ ગ્રુપ ઓફ અંજાર શૈલી, જાયન્ટ્સ ગ્રુપ ઓફ ઇફકો શૈલી અને જાયન્ટ્સ ગ્રુપ ઓફ અંજાર શક્તિ શૈલીના સભ્યો દ્વારા પધારેલ મહેમાનોનું સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે વુમન એમ્પાવરમેન્ટ ઓફિસર વિલ્પા શાહ, blood donation officer AD Jadeja sir, Thomas Martin sir, Giants group of Gandhidham secretary Tiwari sir અને અન્ય સભ્યો પોતાનો કિંમતી સમય કાઢી ખાસ પધાર્યા એ માટે ડોક્ટર સુનીતા દેવનાનીએ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. યુનિટ 8 યુડી ઈશાની ગોસ્વામી અને ગાંધીધામ શૈલીના પ્રમુખ ગીતાબેન બલદાનિયાએ આ પ્રસંગે ખાસ હાજરી આપી હતી. ચારેય ગ્રુપના પ્રેસિડેન્ટ ભારતી માખીજાણી, સુધા સક્સેના, હેતલ ઓઝા અને મયુરી ઠક્કરની શપથવિધિ જાયન્ટ્સ રત્ન તેજાભાઈ કાનગડ, મુકેશભાઈ પાઠક અને યુડી ડોક્ટર સુનીતા દેવનાની દ્વારા પરિપૂર્ણ કરાઈ હતી. આ સાથે તમામ ગ્રુપના બીઓડી અને મેમ્બર્સોએ પણ શપથ ગ્રહણ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જાયન્ટ્સ આદિપુર શૈલીના સેક્રેટરી રાખી ગાંધીએ કર્યું હતું. અન્ય ગ્રુપ સેક્રેટરી નેરુતિ શેઠિયા, કિરણ દવે, મોસમી સંઘવી અને જાયન્ટ્સ આદિપુર શૈલીના પાયલ છાડવાએ સહયોગ આપ્યો હતો. ઇન્સ્ટોલેશન દિવસે એક સાથે ત્રણ પ્રોજેક્ટ કરાયા. યુનિટ 7ના બધા ગ્રુપ દ્વારા સંયુક્ત રાશન વિતરણનો પ્રોજેક્ટ, જાયન્ટ્સ ગ્રુપ ઓફ અંજાર શૈલીના સેક્રેટરી નેરુતિ શેઠિયા દ્વારા સિલાઈ મશીન ડોનેશન અને આદિપુર શૈલીના સવિતા ભૂપતાની દ્વારા સળંગ 2 મહિના વટેમાર્ગુઓ માટે પીવાના પાણીના પરબનો પ્રોજેક્ટ પણ કરાયો. તમામ ગ્રુપે હોંશભેર અવનવી રીતે પોતાના પ્રમુખનું સ્વાગત કર્યું અને આ ક્ષણને યાદગાર બનાવી હતી. તેમના જોશે કાર્યક્રમને ચાર ચાંદ લગાવ્યા હતા અને નવી ઉર્જાનો સંચાર કર્યો. આભાર વિધિ વુમન એમ્પાવરમેન્ટ ઓફિસર વિલ્પા શાહે કરી હતી. વિલ્પા શાહે પધારેલ તમામનો દિલથી આભાર વ્યક્ત કર્યો અને સંજોગો વસાત અને હવામાનના કારણે આમંત્રિતો ન આવી શક્યા તેઓને યાદ કર્યા હતા. ડોક્ટર સુનીતા દેવનાનીના પ્રયત્નોથી આ શપથવિધિ યુનિટ 7ના બધા જ ગ્રુપ માટે મીઠું સંભારણું બની ગઈ હતી. તમામ પ્રમુખોએ તેમને પ્રેરણા સ્ત્રોત ગણ્યા હતા અને તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.